નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક જોહન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જોહન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આખી ટ્રેક્ટર મિત્રો આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. Company condition, company fitting engine. ટ્રેક્ટરની વાત કરી દઉં તો વીમો પાર્સિંગ તમને ટ્રેક્ટરમાં ચાલુ જોવા મળશે. Double clutch, double P T O tractor છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી, કંપની કન્ડિશન, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. વાયરિંગ આખું ટ્રેક્ટરમાં તમને કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને સિત્તેરથી એંશી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં, company condition, company fitting engine, કોઈ પણ પ્રકારનું છેડછાડ કર્યા વગરનું ટ્રેક્ટર છે. ખેડૂતભાઈએ ચલાવેલું ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે અને ઓટોમેટિક તમને હાઇડ્રોલિક જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂ મિત્રો જોયા પછી ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી. બાકી મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો પૂરું એડ્રેસ જાણવા માટે. એમના મોબાઈલ નંબર છે ત્રાણું બે એક્યાસીવાળા વિડીયોની નીચે ટાઇટલ ઉપર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.